અમદાવાદના શંખેશ્વર ટાઉનશીપ ખાતે વિઘ્નહર્તાની ઉજવણી. સમગ્ર રાજ્યમાં ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલ શંખેશ્વર ટાઉનશીપમાં ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી છે. 5 દિવસ સુધી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. શંખેશ્વર ટાઉનશીપમાં ભક્તો દ્વારા બંને ટાઈમ ગણેશજીની આરતી કરવામાં આવે છે. ભક્તો દ્વારા રોજ સવારે દુંદળા દેવ ગણપતિને થાળ ધરાવવામાં આવે છે. ગણેશ ઉત્સવમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શંખેશ્વર ટાઉનશીપ દ્વારા 5 દિવસ સુધી અલગ અલગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે ભવાઈ અને નાટકનું આયોજન કરાયું, જ્યારે બીજા દિવસે નાના બાળકો દ્વારા ડાન્સ પરફોર્મન્સનું આયોજન કરવામાં આવ્યું, જેવા કે welcome Ganesha, Ganpati આયો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયો, શિવ તાંડવ નૃત્યથી બાળકોએ ભક્તોને મંત્રમુગ્ધ કર્યા. શંખેશ્વર ટાઉનશીપના બાળકો દ્વારા સારું પરફોર્મન્સ કરાતા બાળકોને ગણેશ યુવક મંડળ દ્વારા ગિફ્ટ વિતરણ કરવામાં આવી. શંખેશ્વર ટાઉનશીપના આયોજકો દ્વારા ભક્તોને નાસ્તો કરાવવામાં આવે છે. ગણેશ યુવક મંડળ દ્વારા સારું કામ કરાતા શંખેશ્વર ટાઉનશીપના લોકોએ બિરદાવ્યા. રિપોર્ટર સોલંકી ગોપાલભાઈ, નરોડા, અમદાવાદ.